નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં જલદર્શન સોસાયટીમાં રહેતા અને શક્તિ એન્ટરપ્રાઇઝમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા ધવલ ભટ્ટની કારમાંથી દસ લાખની ચોરી થઈ હતી. ડિસેમ્બર અને વર્ષના અંતે દસ લાખની મત્તાની ચોરી થતાં પોલીસ દોડતી થઈ હતી. Bharuch crime branch P S I R K ડોરાણીની ટીમને બાતમી મળી હતી કે ચોરીમાં પાટણના સિદ્ધપુર ખાતે રહેતું કલ્પેશ ઉર્ફે કપિલ મોહનભાઈ બોચિયા અને ગિરીશ મગનભાઈ પરમાર સંડોવાયેલા છે. બંનેને સિંધી કેમ્પ પાસેથી ચોરીમાં વપરાયેલી બે બાઇક સાથે ઉઠાવી લઈ અંકલેશ્વર એલસીબી ખાતે લવાયા હતા. પકડાયેલ આરોપી કલ્પેશ બોચિયાએ વોન્ટેડ રજનીશ ગુમાનને સાથે મળી ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. ચોરીની તૈયારીના ભાગરૂપે પહેલા જે વિસ્તારમાં ચોરી કરવા જવાના હતા તે વિસ્તારના આરટીઓ પાસિંગની ડુપ્લિકેટ નંબર પ્લેટ બનાવડાવી દીધી હતી. જે લોકો બીમાર હોય કે પથારી વશ હોય તેમના ડોક્યુમેન્ટ મેળવી તેમના નામ પર રોકડાથી બે બાઇકની ખરીદી કરી હવે માથે હેલ્મેટ પહેરી ચોરી કરવા જવાનું નક્કી કર્યું હતું. પકડાયેલા બંને આરોપીઓ અન્ય બીમાર વ્યક્તિના નામે ખરીદેલી બાઇક અમદાવાદ છારા ગેંગને આપવા જતા હતા. છારાનગરમાં રહેતા ગેંગના સાગરીતો બંને બાઇક પર ચોરીને અંજામ આપ્યા બાદ ચોરીનું કામ થઈ ગયા પછી સિદ્ધપુરથી પકડાયેલા બંને ચોર અમદાવાદ પરત બાઇક લેવા જતા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં રોજનીશ ગુમાને, રોહિત ઉર્ફે નાગિન દલપત ધમાડે અને નિખિલે આ બાઇકો લઈ હેલ્મેટ પહેરીને આવી દસ લાખની રોકડ ભરેલી બેગ કારમાંથી ઉઠાવી હતી, જેમાં ગૌરવ ઉર્ફે વૈર્ણિક ધર્મેન્દ્ર ગુમાને મદદગારી કરી હતી. સૌરભ મનહરભાઈ ધવડે આ ચોરી બાદ બાઇક તેના ઘરે સંતાડેલી હતી, જ્યારે દાંતીવાડા ખાતે અંબિકા દુકાનવાળા ચંદનકુમાર ઘડિયાએ ડુપ્લિકેટ નંબર પ્લેટ બનાવી આપી હતી. એલસીબીએ બે બાઇક, ત્રણ મોબાઈલ સાથે બંનેની ધરપકડ કરી હતી, જ્યારે ટોળકીના અન્ય છ સાગરીતોને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાલિયા ચોકડીથી વાલિયા બાજુના રોડ ઉપર એક ચોરીની ઘટના બનવા પામેલ, જેમાં ત્રણ જેટલા ઈસમો દ્વારા હેલ્મેટ તથા બાઇક પર આવી હેલ્મેટ અને મોઢું સંતાડી અને આંગળીયામાંથી પૈસા લઈને જતા વ્યક્તિ પાસેથી આશરે દસ લાખ જેટલા મુદ્દામાલની ચોરી કરી હતી. જે અન્વયે પોલીસ જાણ થતાં પોલીસે તાત્કાલિક તેમાં ટીમ બનાવી અને એલસીબી તથા લોકલ પોલીસની ટીમોએ એક્શનમાં આવી અને એને ડિટેક્શન કરવામાં મદદ સફળતા મળી છે, જેમાં અત્યારે બે આરોપી પકડાયા છે, જેમાં કલ્પેશ ઉર્ફે કપિલ મોહનલાલ બોચિયા તથા ગિરીશભાઈ મગનભાઈ પરમાર નાઓને પકડી પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય બીજા છ જેટલા વોન્ટેડ આરોપીઓના નામ પણ પોલીસને મળી જવા પામેલ છે અને હાલમાં તે લોકોને પકડી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને ટીમો બનાવી અને તેમાં કાર્યવાહી ચાલી રહી છે.
આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ?
હવે અગાઉ ગુનાહિત ભૂતકાળ જે છે એમાં ગુનાહિત ભૂતકાળ હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ તો આવેલ છે, પરંતુ જ્યારે આ આરોપીઓ તમામ જે છે એ મળી આવશે ત્યારે વધારે ખબર પડશે.
કોઈ કેશ રિકવરી થઈ છે?
ના, હજી હાલમાં કોઈ કેસ રિકવરી થઈ નથી. પોલીસે ટીમો બનાવીને તેમાં કાર્યવાહી કરી રહી છે.